બનાસકાંઠાના દિયોદર તાલુકાના હિંદવાણી પરગણા દશનામ ગોસ્વામી સમાજનું નવું બંધારણ નવા નિયમ. દિયોદર તાલુકાના હિંદવાણી પરગણાના ગોસ્વામી સમાજ બંધુએ બંધારણ નિયમના 22 મુદ્દાનું નવું બંધારણ નક્કી કરેલ. આ પ્રસંગે દિયોદર હિંદવાણી પરગણાના સામાજિક આગેવાનો અને યુવા વર્ગ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને નવા બંધારણને હર્ષભેર વધાવી લીધું. નવું બંધારણ સમાજની આવનાર પેઢીઓના હિતલક્ષી હોવાથી દસનામ સમાજના નાતે રામ ભારતી ખેતા ભારતી ગોસ્વામીએ જણાવ્યું કે નવું બંધારણ શિરોમાન્ય રાખી સ્વીકાર કરું છું. બંધારણ મુદ્દા ક્રમાંક 21માં દીકરાની ઢૂઢ પ્રથા બંધ કરી છે. મારા દીકરા રણજીત ભારતીના દીકરા હયાન ભારતીની ઢૂઢનો પ્રસંગ હતો આ વર્ષે જ, પરંતુ મારા પૌત્રની ઢૂઢ પ્રસંગની ખુશીમાં 5555 રૂપિયા આપણી દિયોદર મુકામે શિક્ષણ છાત્રાલય બનવા જઈ રહી છે, તેમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અર્પણ કરીશ. આપણે અમુક ખર્ચાઓ શિક્ષણ સેવામાં અને સમાજના સર્વાંગી વિકાસમાં આપી અને ખુશી વ્યક્ત કરીશું તો આવનાર સમયમાં દસનામ સમાજનું કોઈ ઘર બાકી નહીં રહે જે પરિવારમાં કોઈ નોકરી ન કરતું હોય, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને થોડોક સંઘર્ષ કરવો પડશે અને કરીશું. હજુ સમય છે, માટે બંધારણના 21 ક્રમાંક મુદ્દાનું પાલનના શ્રી ગણેશ. ઓમ નમો નારાયણ. જય દસનામ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, જિલ્લા bureau chief, Banaskantha, SB news Gujarati.
તારીખ 22/12/2024 રવિવાર દશનામ ગોસ્વામી હિંદવાણી પરગણો 1, 2, 3ની આજે સામાજિક સુધારા માટે મિટિંગ કરવામાં આવી અને એમાં સમાજના હાજર રહેલા તમામ સભ્યોની સંમતિથી આપણે સમાજને નવી દિશામાં લઈ જવા માટે એક બંધારણ નક્કી કર્યું છે. એ બંધારણના મુખ્ય મુદ્દાઓ આ મુજબ છે કે ભાઈ, ફટાકડા લગ્નમાં ફોડવા નહીં અને બિનજરૂરી ખર્ચ ન કરવો. હલ્દી રસમ એ બંધ રાખવી અને જૂની પીઠી જે ચોળવાની પ્રથા જે વડવાઓની તે ચાલુ રાખવી. પ્રી વેડિંગ શૂટિંગ આ બધું આપણે બંધ કરવાનું છે. લગ્નની અંદર વરરાજા સાથે દરેક જણ આપણો કેસરી સાફો બાંધે એવી આપણે પ્રથા ચાલુ કરવાની છે. આનો આપણે અમલ કરવાનો છે. લગ્નમાં કોઈ પણ પ્રકારની ભેટ પ્રથા બંધ છે. રોકડ કોઈને આપવી હોય તો આપી શકે છે. 100% પૈસા પાછા મળે, 100% વળતર થાય એવા દાગીના કે શર્ટી અથવા રકમ દીકરીને આપવી અથવા જમાઈને આપવી, જેથી પાછળ અમને કઈ કામ લાગે. પટલું જૂની પ્રથા મુજબ ચાલુ રાખવું. 2 તોલા સોનું, 1 કિલો ચાંદી, આનાથી વધારે નહીં. બિલકુલ ઓછું લઈ જાય તો ચાલે, કોઈની પરિસ્થિતિ ન હોય તો ન લઈ જાય તો પણ ચાલે, પણ સમાજ એનો વિરોધ ન કરવો. નાની પ્રથા બંધ કરવામાં આવે છે. અમલ રસ, આ એનો કોઈ વાંધો નથી. અમલ રસ કાયદાની ભાષા પ્રમાણે કોઈ વાપરી નહીં શકે અને જો વાપરશે તો સમાજ કરશે, એના સિવાય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જો ભંડારો લાણી સાથે કરે તો તે લાણી સાથે ભંડારો કરવાનો આવતો જ નથી, એટલે લાણી પ્રથા બંધ થાય છે. અને અમને જો ભંડારો સમાજનો બતાવવો હોય તો 51,000 રૂપિયા સમાજને આપવા પડશે, તો એનો ભંડારો આપણે લાણી બંધ ગણી લઈશું, પણ કોઈ કોઈ લાણી આપવાની થતી નથી. કાળી રોટી પ્રથા બંધ કરવામાં આવે છે.
અન્ય સમાજ સાથે દૂષણો પેસે છે, એ આપણે સદંતર બંધ કરવામાં આવે છે. ન ધર્મેલું કરવું કે ન ધર્મેલું કરવા દેવું. મૃત્યુના પ્રસંગમાં જ્યારે આપણી મહિલાઓ ત્યાં જાય છે ત્યારે જે તાણી પ્રથા છે બંધ કરવી. ફક્ત ને ફક્ત 20 રૂપિયા ઘરના ધણીને આપવા, બાકી કોઈએ કોઈને કુટુંબમાં ક્યાંય ઓઢમણી કે કશું પૈસા કે આવી પ્રથા કરવાની બંધ છે, કશું આપવું નહીં. ઓઢમણા પ્રથા પણ દીકરી હોય, જમાઈ હોય, એમને રોકડમાં અથવા તો જે પ્રસંગને અનુરૂપ આપણને લાગે તો એ આપણે રોકડમાં કરવી, પણ કોઈ વાસણ પ્રથા કે કપડા પ્રથા રાખવી નહીં. પોણો મહિનો બંધ કરવામાં આવે છે. 12મા દિવસે તમામ વિધિઓ પૂર્ણ કરી અને દરેકને જવા દેવા અને એના પછી શોક વિધિ છે પણ ઘરને મૂકી દેવી, બીજાને કોઈને બોલાવવા નહીં. કોઈ પણ પ્રસંગમાં રોકડા સિવાય ઓઢમણું કરવું નહીં અને સ્વીકારવું પણ નહીં. બીમાર વ્યક્તિના સમાચાર રૂપે ઓઢમણું બિલકુલ ન લેવો. અને હું તો એવું માનું છું કે આપણી અનુકૂળતાએ ચા પાણી કરવા જવો, એને ત્યાં બિનજરૂરી ખર્ચો પણ ન કરાવવો. દીકરીને લગ્નના પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, ગોસ્વામી સમાજને શોભે તેવા ભાઈ હોય, બહેન હોય, વડીલ હોય, એમને કપડાં પહેરવા અને એ પ્રમાણે વર્તન કરવું. આ પ્રમાણે ને દરેકે કામ કરવું. અને બીજો, આગામી જ્યારે થોડાક સમય પછી આ બેઠેલા સમાજને વિનંતી કરું છું કે છેલ્લા 2012થી દરેક સમાજની અંદર બોર્ડિંગ છે. આપણે જ્યાં બેઠા છીએ એ પણ એક બોર્ડિંગ છે. અન્ય થરાદની અંદર પણ બોર્ડિંગ બની ગયું છે. આપણી જોડે જમીન છે, વરંડો છે, કબજો છે, પણ કેટલાક કારણોસર આપણે એમાં કશું કરી શકતા નથી. એટલે તો મેં તમને કહ્યું કે જ્યારે જ્યારે ભંડારાનો પ્રસંગ આવે ત્યારે 51,000 રૂપિયા આપો. વર્ષમાં આવા જેટલા ભંડારા થાય એટલા પૈસા ત્યાં જમા થાય અને ભવિષ્યમાં આપણી બોર્ડિંગ બને એના માટે સમાજે ફરજિયાત વિચારવાનું. અને આ માટે ટૂંક સમયમાં સમાજના વડીલોને, આગેવાનોને કહું છું કે નજીકના રવિવારે મિટિંગ બોલાય એની પણ આપણે કાર્યવાહી શરૂ કરવાની થાય છે. આપે સૌએ અહીંયા બહોળી સંખ્યામાં સૌ હાજર રહ્યા છો. દરેક સમાજે આ વાતને સ્વીકારી છે. મને અને મારા જેવા ઘણા મિત્રોને બોલવાની તક આપી છે. એમના વિચારો તમે સાંભળ્યા છે. ક્યાંક પ્રથાઓમાં વિરોધ પણ થયો છે, પણ એ લોકોએ મોટું મન રાખીને એમને ન ગમતી વાતો સ્વીકારી છે. કેટલાકને ગમતી વાતો આની અંદર ન પણ આવી હોય એ પણ આપણે સ્વીકારી છે. તો દરેક સમાજે આનું પાલન કરવું અને જો આપણે પાલન કરીશું તો અન્ય સમાજને પણ આપણે દાખલારૂપ થઈશું. ઓમ નમો નારાયણ, જય દશનામ.
જે બંધારણ ઘડ્યું એ સરસ ઘડ્યું. હિન્દુ સંસ્કૃતિની પરંપરાનો જો કોઈ પાયો હોય તો આપણે ભગવું હતું. જગતગુરુ શંકરાચાર્યથી જે પ્રથાઓ ચાલુ થઈ એ શંકરાચાર્યના જો વંશજો હોય તો આપણે જ હતા. પણ સમય સંજોગે એમાં વિદેશી કલ્ચર આવી ગયું આપણામાં અને કીધું કે ભાઈ હલ્દીનું પ્રી વેડિંગ, એટલે હલ્દી પ્રથાને ફેરવી કાઢી.
પહેલા હતી તો ખરી જ પ્રથા, પણ આપણે કલ્ચર, વિદેશી કલ્ચર આપણને પહેરી ગયો અને એનું અવળું રૂપ ધારણ કર્યું. એટલે જે જૂના રિવાજો હતા એને સ્વીકાર્યા, સમાજે નવું બંધારણ કર્યું, એ સરસ બંધારણ કર્યું છે. અને સમાજના ગઈડિયાન આગેવાનો અને યુવાનો બધા જો બંધારણને પકડી રાખશે તો હું નહીં માનતો કે ઉમાં કોઈ ફેરફાર થાય. પણ બધાનું મન એક હોવું જોઈએ કે ભાઈ, મારા ઘેર પ્રસંગ હતો, હું કરવા જાઉં છું તો ચાર જણા મને કહેવા આવે તો કે એટલા વકીલ ઉભા રહેજો, સમાજના બંધારણ મુજબ હેડજો, તો સમાજમાં જરૂર ચોક્કસ એ બંધારણનો અમલ થશે અને વર્ષો સુધી હેડશે. અને એવું નથી કે આપણે એકલા જ કરીએ, આપણો પહેલાના બીજા જે સમાજ હોય તો આપણે 10-10 વર્ષ પહેલા કરીને બેઠા છે, પણ ચાલો જાગ્યા ત્યારે સવાર, એટલે આ બંધારણ હચવાય એવી દરેકને મારી અપીલ. ઓમ નમો નારાયણ.